તો સુરતના માંડવીમાં ધર્માંતરણ મામલે વધુ એક શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. શિક્ષક રાકેશ વસાવાની ધરપકડ કરવામાં આવી. તો ખાનગી શાળામાં અંગ્રેજી શિક્ષક તરીકે તે ફરજ બજાવતો હતો. તો માસ્ટરમાઇન્ડ રામજી ચૌધરીનો રહસ્ય સચિવ હોવાનો પણ ખુલાસો થયો છે. તો ફંડ અને ધર્માંતરણની જવાબદારી સંભાળતો હોવાનું પણ બહાર આવ્યું છે. રાકેશ વસાવા 5 દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યો છે, ત્યારે કુલ 4 શિક્ષક અને 1 તબીબની ધરપકડ કરવામાં આવી છે.
સુરત ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાયેલી. એમાં ફરિયાદી બેન જે ભોગ બનનાર છે એમના આક્ષેપો એવા હતા કે આ કામના આરોપી અંકિત રામજીભાઈ ચૌધરી, કે વ્યવસાય ડૉક્ટર છે, તેમણે એમની સાથે એમને પ્રોમિસ આપી, લગ્નનું પ્રોમિસ આપી, લલચાવી ફોસલાવી અને એમની સાથે શરીર સંબંધ બાંધેલ અને એમનું ધર્માંતરણ કરાવેલ છે. એ અનુસંધાને પ્રાથમિક ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરવામાં આવેલી અને ત્યારબાદ ફરિયાદીએ વધુ કેટલાક પુરાવા આપેલા અને આક્ષેપો કરેલા કે ભાઈ, એમનું ધર્માંતરણ આ કામના મુખ્ય આરોપી અંકિતભાઈ ચૌધરી અને એમના પિતા રામજીભાઈ ચૌધરી દ્વારા કરાવવામાં આવેલું છે, એમાં અન્ય લોકો પણ સામેલ છે. તો એ દિશામાં તપાસ ચાલુ કરવામાં આવેલી અને એ દિશામાં તપાસ કરતા પુરાવા મળી આવતા આ જે મુખ્ય ફરિયાદ છે એની અંદર ધાર્મિક સ્વતંત્રતા અધિનિયમ 2003ની વિવિધ કલમો છે એનો ઉમેરો કરવામાં આવેલો છે. આરોપીઓ છે એમણે એક ટ્રસ્ટ બનાવી અને તમામ ટ્રસ્ટીઓ